ફોરવ્હીલ કારમાં ગેસના બાટલામાં ચોરખાનું બનાવી કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી ગેરકાયદેસર રીતે ઇંગ્લિશ દારૂના જથ્થાની હેરાફેરી કરતા ઈસમોને પકડી પાડતી ગીર સોમનાથ પોલીસ. Junagadh range I G P Nilesh ઝાંઝરડિયાના તથા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા ગીર સોમનાથ તથા નાયબ પોલીસ અધિક્ષક એમ એફ ચૌધરી ઉના વિભાગ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ પર કાયદેસર કાર્યવાહી કરવા સખત સૂચના આપેલ હોય, ઉપરોક્ત સૂચના અનુસંધાને ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શન તથા સૂચના મુજબ તથા Navabandar marine police station incharge inspector H L જેબલિયાના રાહબરી હેઠળ નવાબંદર મરીન પોલીસ સ્ટેશનના police sub inspector M A Rathod તથા police head constable P P Bamaniya તથા દિનેશકુમાર કાનાભાઈ ગોહિલ તથા જીતેશકુમાર અરજણભાઈ દમણિયા તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ દુદાભાઈ ચૌહાણે તથા પોલીસ સ્ટાફ સાથે નાળિયા માંડવી નગીનાના ઢોરા પાસે વાહન ચેકિંગની કામગીરી કરતા હતા. દરમિયાન સંઘ પ્રદેશ દીવ તરફથી એક ફોર વ્હીલ મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર કાર આવતા જેને રોકાવી ચેક કરતા કારમાં પાછળના ભાગે આવેલ ડિક્કીમાં ગેસના બાટલામાં ચોરખાનું બનાવેલ હોય, જેમાં ચેક કરતા ચોરખાનામાંથી ભારતીય બનાવટની વિદેશી ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવતા દારૂના જથ્થાની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ વાહન તથા પ્રોહી મુદ્દામાલ સાથે મળી આવેલ. આરોપી રાહુલભાઈ રાજાભાઈ ચાવડા, ઉંમર વર્ષ તેત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે રબાડી ફળિયું, શારદા ગ્રામ શાહપુર, તાલુકો માંગરોળ, જિલ્લો જૂનાગઢવાળાએ ગેરકાયદેસર વગર પાસ પરમિટ પોતાના કબજા હવાલાવાળી મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર કાર, જેના register number G J two five A A three six two five વાળીની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર તથા ભારતીય બનાવટની વિદેશી ઇંગ્લિશ દારૂની અલગ અલગ brand company seal pack full bottle નંગ ઓગણીસ, જેની કુલ કિંમત રૂપિયા છવ્વીસ હજાર તથા કાર સહિત કુલ રૂપિયા બે લાખ છોતેર હજારનો મુદ્દામાલ પોતાના કબજામાં રાખી હેરાફેરી કરેલ આરોપીને કબજામાં લઈ નવાબંદર મરીન પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.